તો ગાઈઝ, વહેલા વહેલા ચા બા પી તૈયાર થઈ જઈએ અને હવે તમે અડવાની તૈયારી થઈ જઈ છે. સંજય ટ્રેક્ટર લઈને આવી ગયો છે. પાયલને આવી ગયો ટ્રેક્ટર લઈને યશવિન બધો.
હવે હેડો છીએ અમે ખેતરમાં રસકો વાજવા, ઘાસ વાજવા, બરાબર ને?
અને અમારે ઈંડા ઉતારવાના, ચીકુડી વાઢવાની.
યશુ વઢાય, સંજયભાઈ સાર વઢાય.
લે રીતુ, પકડજે બાટલો.
તો કોચા વાગી કોચા.
હા, એમ તો
મારે બેહવાના લે. આમાં મમ્મી ને મારા પપ્પા બે બેહી ગયા. તો ગાઈઝ, હવે ખેતરમાં આવી જઈએ અને હેરોને તો સાર લેવા ઉડી પડે. હું આ સાર લી હું ભેંસો માટે. આ બલુ એ સાર વાઢ. મારા મમ્મી ને મારા પપ્પા બે તો ઈંડા ઉતાર્યું. આમ પેલ મગ જો મામા ઈંડા ઉતારતા ઉતારતા આવશે હમણાં. ઈંડા ઉતારીને આવી ગયા આ બસ મારા પપ્પા.
આવાનો દોણા કેટલા છે?
સેમ છેલ્લા દોણા. આ ફોટ્યો વાળી ભાઈ પાછળ ઈંડા ઉતારવા. વચ્ચે પડી જતી તોય ખબર.
શાણી જતા.
તો ગાઈઝ, હવે ખેતરમાં ઘેર આવી જઈએ. માં બુન તો રોટલા કરે બાજરીના. હોના બોસામ જાના.
વિસનગર.
શેમ?
સાડી લેવા.
હાલ્લો લેવા.
લે તું સા નાખી દે, હું લાડોલજી આવું.
માં ભાઈ તો ખાવા માંડ્યા.
બીજા ખાધું?
ના, મ હજી રોધવાનું બાકી છે, જતી ખાધું.
વિડીયો બંધ કર તો મસ્ત વાત કહું, પણ વિડીયો ચાલુ ના.
વિડીયો હોય ને એટલે કોક બોલતા વિચાર કરે. પછી ગાળ ના દેવાય. આ ભારતી તો મોટો આવી જ જાય.
અને રજો હેડતો તો એ તમે છેડ આયા ગામમાં, લે મેં ટ્રેક્ટર લઈને આયા.
હા, તે પછી એટલે ચડવા જેવો હતો.
હેડીને જ આવી તેજ કરે, ગામમાં તો આવી ગયા અમે.
હા, એવું થાય.
ગાઈસ, ખાઈ બાઈને તૈયાર થઈ જઈએ. રીતુ તો હજી ખાય છે. જેટલું ખાય છે તે હજી અમે બધો અંગાત ખાધો, અમે ખાઈ રહ્યા તો હજી એ ખાઈ નહીં રહી. બધું શીખું લાગ્યું.
શું કર્યું? હા, વાહણ કાઢે યારો. પાણી ગરમ કર્યું મારા માટે ફર્સ્ટ ક્લાસ. બસ નહીં કાઢું. મારા પપ્પા આવી જાય ખેતરમાં, ઘેર આવું. હાય હાય.
તો વિસનગર જઈને ભજીયો ખાવા બેસી ગયા, ગોટા. હા, પાયલીએ ખાવા બેસી જઈએ. આ ગોટા ગરમા ગરમ છે. મેં તો જાણે તો બે બાઇકમાં રહી. પછી મયક માટે બધું લઈ લીધું છે હવે પહેરવાનું. મયક લીધું તારા ઓલે આમ જોજે. હા, પછી મયક માટે ગોળીઓને બધું લેવાનું હતું, એ લીધું છે. મમ્મી લે છે. રસ કે બે ગયો યાર. તો ગાઈસ, રસ પીવા અમે આવી જાય છે એટલે શેરડીનો રસ. આમાં એક બે જે રસ પીવા. રસ પીએ બેઠેલી, રસ પીવાનો.
દવા હાથે પી દે.
તો ગાઈસ, ખેતરમાં યાદ તો હવે ઘેર આવ્યો હું, પાણી વળી તું. યશુ તો એની મમ્મી દવા પાય. હા, અમારે યશુ જાતે દવા પી જા.
એ ગટગટાઈ ગયો હો. એ પી જા, એ તો મસ્ત.
એ તો ગળી છે, અસલ ગળી તો રહી જઈ.
ઈ મની પી જા, પી જા. માં છોડી તો હાથે પી જાય, હાલ ના પી જાય, રાઈ છે એમ તો પી જાય. એ જાતે આલે તો જાતે પીએ. એ તો જાતે
એ તો
હું પાણી બતાવ લાય.
એ તો જાતે પીવ.
જાતે પી
જાતે પીએ. એ શું પી લે?
લે, હું પાણી બતાવ.
આ ડેટકું બની જાય તો ડેટકું થઈ નાખો, ડેટકું થઈ નાખે ને પી લે. હા, આયુ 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 આયુ. એ ડેટકું આવ્યું. ઈ મમ્મી બા પીવા ગયું. જુલી અરે જુ કે ના જુ?
એ તો આમાં આવશે, ડેટકો બનીને આવશે.
ડેટકો બની જયો. આ ડ્રેવ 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 ડ્રેવ. એ પી લીધી હો. હા, તો તાર પપ્પા એ હાથે પીધે બીજે ફોટો પાડજો, ફોટો પાડજો, ફોટો પાડ. હા, પાડ. હાથે અમારે હજુ હાથે દવા પીવી.
દાદા એને તો કે ધવલ તો પીતાય નહીં.
અને યશુ તો જાતે દવા પીવે એમ નતા કહેતા?
ઓવા.
પી લે.
પી લે.
પી લે હેડ બેટા.
હું નહીં પી લે, મારો છોકરો નહીં પીવા પીવા.
પછી આમ હું ડોક્ટરને બતાવ્યો કે ભાઈ, આમ દવા ના આલતા, અમારો છોકરો જાતે દવા પી જાય છે.
થોડી પી લે.
એ આ ફોનમાં દેખાય છે કે પણ તને બતાવ, તને બતાવ.
તું પી જા, પછી હું તને બતાવું.
થોડીમાં ઉપર.
લે, પી લે, પી લે, પી લે.
છોકરો ચાલો ના તું.
થોડી જ છે બેટા, પી લે કે.
પણ એટલી તાન પી જવા હોય તો હું અમે પીવાની તો હતી.
આમ જોરેથી ભાઈ એક ઢોકણું તો જાતે પી જાય, પણ આમ બીજું ઢોકણું કાઠું પડ્યું અમાર ટાઈગર.
તારે પેલી આલવાની હતી તાર.
હા, પેલી આલવી પડે ને પછી ગળી આલવાની.
પછી
એટલે પી જાય. હોવે.
પીઝા, પીઝા, પીઝા.
પાણી પી દઉં.
હા હા, ચાકરા ચાલતો હારી.
હા, હું પતી ગયું ને બધું.
જીભ ગાડી સાટી દા. પાણી પીવા.
અલી હા હા, મને શેમ સા પેટમાં દુખાવા પછી.